હેલો એવરીવન, જય માતાજી. તો ગઈકાલના વિડીયોમાં તમને કીધું હતું કે મેં જે શોપિંગ કરી આવી છું એ તમારી સાથે શેર કરીશ, તમને બતાવીશ. તો ચાલો હવે પહેલાં તો હું મારી વસ્તુ બતાવી દઉં, કેમ કે મારી વસ્તુ છે ને બહુ ઓછી લેવાઈ હતી. વિચારીને ઘણું બધું ગઈ હતી મેં, પણ છે ને છોકરા સાથે છે ને થતું જ નહીં. જે વિચારીએ ને એનાથી ઉલટું જ થાય છે. તો પહેલાં તો હું બતાવીશ ડ્રેસના કાપડ. જો, રેગ્યુલર પહેરવા માટે છે ને મેં ડ્રેસના કાપડ લાવી છું, જુઓ, અને કોટનના છે. તો ખબર નહીં મારું મગજ હું કામ કર્યું હતું, તો સેમ પ્રિન્ટના મેં લઈ આવી છું, ખાલી કલર અલગ છે. આસ્થા જોડે છે ને કંઈ મેળ નહીં બેસતો મારો, તો આ બે કાપડ લાવી છું. અને હું સીવડાવવા પણ નથી રહી, કેમ કે છે ને આસ્થા જોડે છે ને બહુ હેરાન થઈ જવાય છે. તો આસ્થા મારી જોવે છે કે મમ્મા મારા વિશે શું બોલે છે. તો આ એક બે કાપડ છે એન્ડ આ છે કોટ સેટ. તો મને છે ને ઇન્સ્ટા પર એક રીલ જોઈ હતી, તો એ શોપ પર હું ગઈ હતી, તો છે ને આ એક લઈ આવી છું મેં. તો લોંગમાં છે, કોટ સેટ છે પણ લોંગમાં છે, તો બહુ મસ્ત દેખાય. એક પહેલાં મેં લઈ આવી હતી, પણ કલર મને ગમ્યો હતો ને એટલે પછી પાછી લઈ આવી. અને રેગ્યુલર પહેરવા માટે મારે છે ને રેડીમેડ ટોપ લેવા ગઈ હતી મેં, પણ એટલા બધા ખાસ નહીં લાગી ગયા એટલે પછી હું નથી લાવી. તો મારી ખાલી આ બે વસ્તુ લેવાઈ હતી અને પાર્લરમાં જઈને ખાલી થ્રેડિંગ કરાવી આવી હતી, બસ એટલું જ. ઘણું બધું મારે કરવાનું હતું પણ કંઈ થયું નહીં. તો ચાલો હવે આ છે મિતિક્ષા રાનીની શોપિંગ. તો જે પહેલાં હાથમાં આવે એ તમને હું બતાવીશ. તો આ છે એનો કંપાસ બોક્સ, જુઓ. તો આ મને મસ્ત લાગ્યું છે, લાઇટ પિંક કલરનું છે. અને મારી આસ્થા છે ને દરવાજો ખોલે તો મસ્ત કીટીવાળી છે. સારું લે. તો આસ્થાને ગમી ગયું ને એટલે લઈ લીધું. મારી આસ્થા બતાવે છે. અને એમાં છે ને ઉપર લગાવવા માટે એક્સ્ટ્રા સ્ટીકર આપેલા છે. હા, તો મિતિક્ષાએ જોયું, બાકી મેં તો છે ને એમ છે એમ કરીને ફેંકી જ દેવાની હતી. પણ છોકરાને છે ને આપણી કરતાં વધારે ખબર હોય કે કઈ જગ્યાએ શું લગાડવાનું.
અને આ છે એનો લંચ બોક્સ. જો, તો પપ્પાને બહુ મોટો પડ્યો છે કે એવું કે બેગમાં તો આ બોક્સ જ આવી રહેશે, એટલે કે એનો ડબ્બો જ આવી રહેશે નાસ્તાનો. હમણાં નાસ્તા જોશે ને તો એ પણ લઈ લેશે. લે આસ્તા, મૂકી દેજા, અંદર મૂકી દેજા બેટા. તો જો, આ છે નાસ્તાનો ડબ્બો. આમ તો લાગે છે મોટો છે એવું, પણ એને કેવું રોટલી, શાક, ફ્રૂટ ને બધું જોઈએ છે. તો જે ગયા વર્ષે મેં લીધો હતો ને એ નાનો પડતો હતો, એટલે પછી આ વખતે આ લઈ લીધો. તો જો, આ શાક માટે છે. ઊભી રે બેટા, લે આયરું લઈ લે. તો આમાં શાક મૂકીને આપીશ એટલે ઢોળાય ના. તો દર વખતે એવું જ થતું હતું કે તેલવાળું મિક્સ થઈ જતું હતું, પછી એ રોટલી ખાતી નથી. અને આખું સ્ટીલનું છે ને એટલે પછી સારું રહેશે. અને અંદર બહુ ખાસી એવી જગ્યા છે જો. અને એક ચમચી આવી છે. અને આ જો નૂડલ્સ ખાવાનું, અને શું કહેવાય એ મને નહીં ખબર, અને મને યુઝ કરતા પણ નહીં આવડતું, પણ મિતુને આવડે છે, એને જ કામ લાગશે. તો અંદર મૂકી દઉં. તો એટલી શાંતિ છે કે શાક મારું ઢોળાય ના. મેં ઓનલાઈન પણ જોયો તો નાસ્તાનો ડબ્બા આવો સેમ જ, પણ એની કરતાં છે મને ઓફલાઈનમાં સારું પડ્યું. એમાં મેં લગભગ 700 રૂપિયા કે એવામાં જોયું હતું અને આ છે 550 રૂપિયા. મૂકી દે બેટા, લે. તમને બતાવું, સાઈડમાં આસ્થાને આપી દો એટલે આસ્થા છે ને નીચે બધું પથારી કરે છે. તો કંઈ વાંધો નહીં, હવે નાના છોકરા સાથે કરવું પડે બધું. અને આ છે એનો બોટલ, તો મિલ્ટનનો છે, એકદમ સારા મહિનો છે. એટલે છે ને એની આખા વર્ષની એક જ ફરિયાદ હતી કે મમ્મા મારું પાણી ગરમ થઈ જાય છે, મમ્મા મારું પાણી ગરમ થઈ જાય છે. ઊભી રે બેટા, બધું આસ્થાનું જ છે. તો એટલે પછી મેં એને ઠંડુ રહે એવો બોટલ લઈ દીધો છે અને ડબલ કોટવાળું છે એવું કહેતા હતા, હવે એ લોકોને ખબર. લે, તો બહુ મસ્ત બોટલ છે અને એનો કલર મને બહુ ગમ્યો. લે, તો જો, તો એક વર્ષ ચલાવશે કે ખબર નહીં, ખોઈ જાય છે. તો એ ભૂલી હો જાય, ગાડીમાં ભૂલી જાય કાં તો સ્કૂલમાં ભૂલી જાય, પણ સ્કૂલમાં ભૂલી જાય ને તો 2-3 દિવસ પછી આપી દે છે. સ્કૂલમાંથી કંઈ વસ્તુ ગાયબ ના થાય. અને લાવ ને બેટા.
ડબલ કોટવાળો છે ને, એટલે પછી એની પ્રાઇસ પણ વધારે હતી. 1000 રૂપિયાનો બોટલ છે. 550 રૂપિયાનો નાસ્તાનો ડબ્બો છે, 1000 રૂપિયાનો એનો બોટલ છે. તો 2000ની ખરીદી તો મીતુની જ થઈ ગઈ. અને પછી લાસ્ટમાં આ છે સંચો, નાનો ક્યુટ ક્યુટ, જો મસ્ત. અને આ છે રબર, જો. નાના છોકરાને છે ને આવી વસ્તુ બહુ ગમે. આ બધી વસ્તુ મીતુના પસંદગીના છે. જો, બધી વસ્તુ છે ને મીતુને જે પસંદ આવી હતી ને એ લીધી હતી. પેન્સિલ લે. તમારી મિતિક્ષાએ છે ને, આસ્થાએ છે ને બધી પથારી કરી છે. અને લાસ્ટમાં છે એના બૂટ. જો, તો મારી આસ્થા હેરાન કરતી હતી ને એટલે મેં એટલું બધું ધ્યાન નહોતું આપ્યું. અને જાડી પટ્ટીવાળો બૂટ આવી ગયો છે. થોડું અલગ લાગે છે, બહુ જાડી પટ્ટી લાગે છે, પણ કંઈ વાંધો નહીં, હવે એક વર્ષ પહેરે તો કંઈ નહીં, કેમ કે ગયા વર્ષના પણ સારા જ છે, પણ એને લેવા હતા નવા એટલે પછી લઈ લીધા. મને કહે કે મમ્મા, ભીના થઈ જશે ચોમાસામાં તો મેં શું પહેરીશ, એવું કહેતી હતી. એને ખાલી નવા જોઈતા હતા ને એટલે. તો આટલી વસ્તુ લાયા હતા. 2000ની એની ખરીદી હતી લગભગ મારી. એટલે છે ને હજુ બીજું પણ છે, તમને મેં બતાવું એક જ. એન્ડ આ ક્લે લાવી છે. જો, બીજું બધું તો તોડીને પૂરું કરી નાખ્યું, આ લાસ્ટમાં વધ્યું છે. હા, તોડો લે. તો મમ્મા તોડે ના, દીદી પછી વળશે તને. લે. તો આવું બધું છોકરાને આપણે લઈ જઈએ ને શોપ પર તો બધું લઈ લે, બધું ના કામ. તો હજુ એના કલર બાકી છે, નોટબુક બાકી છે, બધું બાકી છે, ઘણું બધું બાકી છે. અને 2000ની મિતિક્ષાની ખરીદી અને મારી આસ્થાની આ ખરીદી. જો, ખાલી 100 રૂપિયાના નાના નાના ક્યુટ ચપ્પલ. જો, તમારા આસ્થાને બસ આટલું જ મળ્યું હતું. અને એટલા હેરાન કરતા હતા ને, ચાર સવારી હતા, ચાર અમે તો. જાડુએ છે ને આસ્થાને કશું ખવડાવ્યું પણ નહીં. ખાલી પાણીપુરી ખાવા ગયા હતા અમે ત્યાં, એક બે પાણીપુરી આસ્થાએ ખાઈ લીધી હતી. પછી તો આઈસ્ક્રીમ ને એવું કશું જ નહીં ખવડાવ્યું. અને ગાર્ડનમાં રમવા લઈ જઈએ એવું કીધું હતું, તે પણ નહીં લઈ ગયા, કેમ કે ગાડી પર ચડવાનું ઉતરવાનું, ચાર સવારી છે ને, બહુ અઘરું પડે છે. આસ્થા, મોથી નહીં. તો ક્યુટ ક્યુટ છે, મારી આસ્થા પહેરશે.
તો આટલી મારી ખરીદી હતી. તો હજુ મારે છે ને ઘણું બધું બાકી છે. થોડા વાળને કટિંગ કરી દેવાના છે અને બીજું પણ કામ છે. હવે આવતીકાલે મારા હસબન્ડની રજા આવશે તો કદાચ લઈ જશે, પણ રોજે ને રોજે એ પણ કંટાળી જાય છે, કેમ કે નોકરી પર રાજપીપળા રહેતા હોય ને તો એમને પછી રાજપીપળા જવાનો જ કંટાળો આવે. એમને છે ને આખો દિવસ બસ ઊંઘવાનું, આરામ કરે ઘરે, બસ ઘરના વાતાવરણમાં રહેવાનું ગમે છે. એટલે મને ઘડે ઘડે રાજપીપળા ના લઈ જાય. તો કંઈ નહીં, ચાલો હવે જે આ વેખેલું છે તે હવે સરખી રીતે મારે મૂકવું પડશે. તો આટલી હતી મારી ગઈકાલની ખરીદી. તો ઘણું બધું વિચાર્યું હતું, પણ હવે છોકરા જોડે કંઈ લઈ નહીં શકતી હું, કેમ કે એ રડવા માંડે ને તો પછી નહીં ફાવતું નહીં બજારમાં લેવા. તો ચાલો, આટલી હતી મારી ખરીદી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.